બડી બડી.
મોરલો બોલે. આરતીનું પણ મંદિર આવી ગયું છે. જય શ્રી રામ મિત્રો, welcome to my new long vlog. ને અત્યારે અમે જઈએ છીએ માંગડા દાદાના મંદિરે. ગાડી પણ તૈયાર હશે, ચાલો નીકળીએ. ફાઇનલી મિત્રો, માંગડા દાદાના મંદિરે પહોંચી ગયા છે. આમાં ઘણા ખરા પગું સોલા જ ગયા છો જગીને તો બે બે વાર. મિત્રો, મોરલો બોલે. તું બોલે તો એવું કઈ થોડું છે, તો બોલે. હાલો, એક વાર થઈ જાય લોકેશન. એ મેં ચાલુ કર્યું હતું. જો મિત્રો, આરતીનું પણ મંદિર આવી ગયું છે. ના રે આપણા માંગડા દાદા ના ભાઈ દીવો કરે છે. અમે ચાલુ કર્યું તો એકદમ ઠક ઠક બે વાર થયું ને કઈ બંધ કરી દીધું. ખાલી ખાલી આવ્યા હતા ને મિત્રો. આની અઠે કેવું છે ને, હાલો તમને દેખાડું. રો મિત્રો, અહીંથી જ આવતા તમે ઓલે પર એ દેખાય બોડીયું તમને દેખાડતો હતો એને આ છે. જો ના ખાણમાં તમે બહુ નાહીએ. અત્યારે તો ખાલી છે, બધું સરસ ને બધી સુવિધા છે મિત્રો. ને આ રહ્યું આપણે માંગડા દાદાનું મંદિર વડલો. મસ્ત લોકેશન છે મિત્રો. અહીંયા હું જઈ આવું ને તો મજા જ આવે. અહીંયા પણ માંગડા દાદા છે વડલા. અહીંયા પાણીની બોટલ પડીશ, અહીંયા પડીશ. પવન ચક્કી, આ મારા ઘર પણ પવન ચક્કી છે. આ પવન ચક્કીની બાજુમાં આ બાજુ મારું ઘર છે. લોકેશન. જય મંગળા દાદા.
હુપ હુપ. હવે જવાનું છે ફોટા પાડવા. કાલે ફોટા પાડવા ને મિત્રો, અહીંયા મસ્ત ટેબલ પણ છે. કોણે નથી ખબર કે છે રાઠોડ. ફાઇનલી મિત્રો, રીલ પણ શૂટ કરી લીધી અને ફોટા પણ પાડી લીધા ને હવે જવાનું છે, નથી ખબર.
હા, રાખી રાખી.
રો પાછો તડકો નીકળી ગયો.
એ કયો કોણ કોણ કઈ આવે છે એ ડબલામાં થોડા વીતે.
મિત્રો, હવે ડાયરેક્ટ ઘરે જવાનું છે. કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, અત્યારે ઘરે આવી ગયા છે. અંધારું થઈ ગયું. ફોન જોતો તો મારા મમ્મીને એટલે દઈ દીધો તો. પછી મારા ફોનમાં રિઝલ્ટ સારું આવે નહીં એટલે મેં બ્લોગ જ ન સ્ટાર્ટ કર્યો ને ગામમાં એન્જોય કરીને ઘરે આવી જાય ને બ્લોગને હવે અહીંયા જ એન્ડ કરી નાખીએ. લાઇક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, શેર કરવાની તો કંઈ જરૂર નથી. જય શ્રી રામ એન્ડ બાય બાય.